આ આ કાપલીમાં આ કઈ નથી, બીજું કઈ નથી.
લે બોલો.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી કાપીને
આ કઈ છે? આ આ હું છે? આ બધી આટલી બધી કાપલી આ રાખવાની છે? ઈ તો નહીં, પણ બહાર કરો અહીંયા નહીં.
એક મિનિટ, નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
આ પણ આ આ- આ આ
મારી માં,
પણ બેન બેન
અરે
તો
મારી વાત સાંભળો,
અમે
મારી માં વિનંતી છે
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે કોઈ પણ લોકોને કચરો ન થાય,
તમને.
પણ
ડસ્ટબિન નથી
આ ભાઈ તમારે આને બહાર મોકલવાના હે,
એ તમે તમે
એટલા માટે અહીંયા ઢગલો ઢગલો કર્યો છે.
તમારે બહાર મોકલવાના. મોકલી દો.
યાર, કોઈ ભાજપ
આ શું છે?
બૂથની અંદર બહાર શું કામ
આ શું છે?
કાંઈ ભૂલ્યા, કોઈ પણ કચરો ફેંક્યો હોય, નો કાપ્યો
થાય છે?
પણ
ક્યાં કચરો?
હોય.
હવે તમે અહીં બેઠા બેઠા કરો છો બધા ઓન
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની? અંદર
હું અરે
કેમેરા.
તમને અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
યાર, રહેવા દ્યો ને. ખાલી ખોટો હોબાળો કરો માં, પ્લીઝ. ખાલી
તો બેનને બહાર મોકલો ભાઈ.
ના, પણ તો હવે હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ.
ખોટો હોબાળો નહીં કરો, ખાલી ખોટો હોબાળો નહીં કરો.
એ ભાઈ,
નહીં, હોબાળાની વાત નથી.
નહીં ઓ
આ આ વસ્તુ
એ વકીલ,
નહીં છે ને, એ થયું છે.
થોડી વ્યાજબી છે વ્યવહારિક.
તો બહાર મોકલી દો ભાઈ, બહાર.
તમે જવાબદાર છો હરિભાઈ, તમે તાલુકા પંચાયત
હું છે હું
ઈ કે અહીંયા
સભ્યો છો, હું તો પછી હું કામ અંદર કરો?
અહીંયા અંદર થોડી કઈ વસ્તુ આ રીતે હોય.
હા હું ખાલી છે મતદારોની અંદર ન
પણ અહીંયા હું
અરે એક
જાય તો ખાલી
કામ?
ગામની ખાલી
છે.
અહીંયા અહીંયા હું કામ?
ડસ્ટબિન નથી એટલે અહીંયા
એમની અમારા હોય ઓળખી જાવ એટલે સ્લીપ વાળી મોકલી દે
પણ તો અહીંયા અહીંયા અહીંયા
બસો મીટર
વાંધો
સત્તા આપેલી છે તમને
પછી કરો ને.
નહીં નહીં.
ભાઈ? અહીંયા આપેલી સત્તા.
હાલો,
અમે મારી વાત સાંભળો, અમે જઈએ ને
પણ તો એમ નહીં, અહીંયા પાછળ બે હજાર અમે કહીએ છીએ, આજે અમે બાકી રહી ગયા બધા.
પાછા એ બેન આવ્યા હતા.
તો એટલું તો તમે જોવે.
બે તો કહેજો, અમે અમે દસ દસ મીટર બકોદરાભાઈ, અમે દસ
તમે અહીં સો મીટર માંથી બધું કઢાવી.
અહીંયા કોઈ સાહેબ,
દસ મીટર તમે તમે આગળ ગાડી લઈને જાઓ, અમે બધા આગળ
હરીભાઈ અંદર બે મને ગામ
દસ દસ મીટર રાઉન્ડ મારવાના છે. મહેરબાની કાયદો વ્યવસ્થા જળવાય.
અમે અહીંયા છીએ,
અહીંયા અહીંયા છો, પણ અહીંયા
કોઈ પ્રશ્ન ઊભા ન થાય.
હવે ઈ અંદર એ ભાઈ,
કરવું અંદર વહી જાઓ. અહીંયા ઉભો રહ્યો માં જાઓ, અહીંયા કોઈ ઉભા રહ્યો માં. હાલો, બહાર વયો ગયો તો પછી
પણ ઈ જ વાત છે, ઈ જ વાત છે હરીભાઈ, હરીભાઈ ઈ જ વાત છે. તો પછી અહીં અંદર બધા મંડપ નાખીએ, ક્યાં વાંધો છે?
એનું તમારે મત નાખો, મત નાખો, મત.
કરો, વેરીફાઈ કરો. ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઉભા.
તમે બહાર વૈયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
એ બે બે વૈયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તો તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ અહીંયા.
કેમ? ઈ ઈ ઈ ઈ ઉભર ઉભર ઉભર, કાંઈ કાંઈ વાંધો નહીં, ઉભર.
એ લપ રહેવા દો તમે.
નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો ભાઈ.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
બોલાવો. હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો. હા, નહીં એવી હું
ઊભી તો રે.
ચૂંટણી એજન્ટ છું, ચૂંટણી એજન્ટ છું, હું કામ બહાર?
ક્યાં બતાવો, બતાવો, લગાડો અહીંયા.
હાલો ઉભા રહો, ચૂંટણી એજન્ટ આ લગાડીએ, ઉભા રહો, ચૂંટણી એજન્ટ છે.
હાલો ભાઈ, આ બાર ગામના માણસને કાઢો. બાર ગામનો માણસ એક હો માનો હોવો જોઈએ, કાઢો હાલે.
આ આ પણ ચૂંટણી એજન્ટ હોય જ ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
તો બતાવો ક્યાં જોવા દો.
આ જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
યાર, કોઈ ભાજપ કાંઈ
બૂથની અંદર
આ શું છે? આ શું
ભૂલ્યા,
શું કામ થાય છે?
છે?
કોઈ પણ કચરો ફેંક્યો હોય, નો કાપ્યો
પણ
ક્યાં કચરો?
હોય.
હવે તમે અહીં બેઠા બેઠા કરો છો બધા ઓન
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની? અંદર
હું અરે
કેમેરા.
તમને અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
યાર, રહેવા દ્યો ને. ખાલી ખોટો હોબાળો કરો માં, પ્લીઝ. ખાલી
તો બેનને બહાર મોકલો ભાઈ.
ના, પણ તો હવે હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ.
ખોટો હોબાળો નહીં કરો, ખાલી ખોટો હોબાળો નહીં કરો.
નહીં, હોબાળાની વાત નથી.
નહીં ઓ નહીં છે ને, એ થયું છે.
આ આ વસ્તુ થોડી વ્યાજબી છે વ્યવહારિક.
તો બહાર મોકલી દો ભાઈ, બહાર.
તમે જવાબદાર છો હરિભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો,
હું છે હું
અહીંયા અંદર થોડી કઈ વસ્તુ
અંદર કરો.
હા હું
કરો, વેરીફાઈ કરો. ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઉભા.
તમે બહાર વૈયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
એ બે બે વૈયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તો તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ અહીંયા.
કેમ? ઈ ઈ ઈ ઈ ઉભર ઉભર ઉભર, કાંઈ કાંઈ વાંધો નહીં, ઉભર.
એ લપ રહેવા દો તમે.
નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો ભાઈ.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
બોલાવો. હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો. હા, નહીં એવી હું
ઊભી તો રે.
ચૂંટણી એજન્ટ છું, ચૂંટણી એજન્ટ છું, હું કામ બહાર?
ક્યાં બતાવો, બતાવો, લગાડો અહીંયા.
હાલો ઉભા રહો, ચૂંટણી એજન્ટ આ લગાડીએ, ઉભા રહો, ચૂંટણી એજન્ટ છે.
હાલો ભાઈ, આ બાર ગામના માણસને કાઢો. બાર ગામનો માણસ એક હો માનો હોવો જોઈએ, કાઢો હાલે.
આ આ પણ ચૂંટણી એજન્ટ હોય જ ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
તો બતાવો ક્યાં જોવા દો.
આ જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
મોબાઈલમાં આવ્યું.
વીડિયો કેમ હતો?